જય જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. બાપુ,
હાજી બોલો.
સોહમ અજંપા ગાયત્રી એટલે શું?
સોહમ અજપ્પા ગાયત્રી એટલે શું?
હા, એ સમજણ આપો ને.
સારું, તો ધ્યાનથી સાંભળજો.
બરાબર.
સોહમ અજપ્પા ગાયત્રી એટલે શું? સોહમ અજપ્પા ગાયત્રીનો ઉલ્લેખ હિન્દુ સંસ્કૃતિ, સત્ય સનાતન ધર્મના તમામ વેદો, પુરાણો, શાસ્ત્રો, ઉપનિષદો, વ્યાકરણો આની અંદર બધામાં ખૂબ જ મહત્ત્વ આપ્યું છે. અને તમામ અન્ય જે પંથા પંથીઓવાળા છે એને પણ આ સોહમ શબ્દનો ખૂબ જ મહિમા ગાયો છે. પરંતુ સોહમ શબ્દ એ એક એવી સત્ય હકીકત છે, હું કહું ને તમે માની લ્યો એવું નહીં, માનો મત જાનો, સ્વયં પોતે તમે અનુભવ કરો, જાણો. બણગા નહીં ફૂંકવાના કે હું મોટો જ્ઞાની છું, મુક્તિદાતા છું, મારી પાસે જ મુક્તિ મોક્ષ છે. ખોટા આ લોકોને ફસાવાના ધંધા હું નથી કરતો અને મારે કાંઈ જોતું નથી કોઈ પાસે, કારણ કે હું કોઈનો ગુરુ નથી, સાહેબ નથી, સંત નથી, એ બાપુ નથી. હું એક સામાન્ય વ્યક્તિ છું અને સત્ય એ જ મારો ધર્મ છે. તો આજે અજપ્પા સોહમ ગાયત્રી કઈ રીતે કરવી તેનું તમને જબરજસ્ત બેસ્ટ જોરદાર રીતે તમને સમજાવું છું, ધ્યાનપૂર્વક સાંભળતા રહેજો, બરાબર? હવે ગાયત્રી સગુણ અને નિર્ગુણ બે છે, પહેલાં તો એ ધ્યાન દેજો. એક તો સગુણ જે ગાયત્રી છે સગુણ જે મંત્ર છે જેને હોઠકંઠેથી જપવામાં આવે છે એ મંત્ર છે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો નઃ પ્રચોદયાત. બરાબર? ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હવે આને ચાર શાખામાં જપવામાં આવે છે. પહેલાં તો ચાર વિભાગમાં, જેમ કે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ, પછી તત્સવિતુર્વરેણ્યમ, પછી ભર્ગો દેવસ્ય ધીમહિ, પછી ધિયો યો નઃ પ્રચોદયાત. આ ઓમ શબ્દ શું કામ લગાડીએ છીએ? સનાતન ધર્મના તમામ મંત્રોની આગળ ઓમ લગાડીએ છીએ આપણે. ઓમ જે છે ને એ પરમ પિતા પરમાત્મા બ્રહ્મનું એક પ્રતીક છે. ઓમ એ જ પરમાત્મા છે. હવે આ મંત્રનો અર્થ શું બને છે ખબર છે? આપણે જપીએ ને હોઠકંઠ હલાવીને તો તો એ આપણી બુદ્ધિને શુદ્ધ કરે છે. હે પ્રાણ સ્વરૂપ, દુઃખનો નાશ કરનાર, સુખ સ્વરૂપ, શ્રેષ્ઠ તેજસ્વી પાપનાશક દેવ સ્વરૂપ પરમાત્માને અમે અંતરાત્મામાં ધારણ કરીએ છીએ. એ ઈશ્વર અમારી બુદ્ધિને સન્માર્ગે પ્રેરિત કરે. મતલબ આ મંત્ર દ્વારા સોએ સો ટકા તમારી બુદ્ધિ શુદ્ધ થઈ જાય, છલ કપટ તર્ક વિતર્ક નીકળી જાય. એટલી તાકાત ખાલી આ ચોવીસ અક્ષરોનો જે મંત્ર છે એની અંદર છે. એમાં એમાંય પણ કહેવામાં આવ્યું છે કે અક્ષ અક્ષર ચોવીસ પરમ પુનીતા, ઇનમે બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા. મતલબ આ ચોવીસ અક્ષરનો મંત્રને તમે જપશો હોઠકંઠ હલાવીને તો ઇનમે બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા, આની અંદર તમામ શ્રુતિઓ, તમામ શાસ્ત્રો, વેદો, પુરાણો, ગીતાનું જ્ઞાન તમને અંદરથી પ્રગટ થઈ જાય. તમારા કાંઈ વાંચવાની જરૂર ન રહે. જે ગીતામાં કહેવામાં આવ્યું છે એ જ તમારી અંદરથી પ્રગટ થવા લાગે.
તો આ મંત્ર બુદ્ધિને શુદ્ધ કરનારો છે. આ સગુણ ગાયત્રી અને સગુણ ગાયત્રી એટલે માતા ગાયત્રીનો જે આપણે ફોટો જોઈએ છીએ, પંચમુખી ગાયત્રી છે, એકમુખી ગાયત્રી છે, માતાની અસવારી હંસ ઉપર હોય છે, બરાબર? તો અને હંસ સરોવરમાં તરતો હોય છે. તો હંસ જે છે એ સરોવરમાં તરી રહ્યો છે. હે, જેમ કે તમે જ્ઞાનરૂપી સરોવરમાં આ હંસ તરી રહ્યો છે. સોહમનું ઉલટું કરો એટલે હંસ, અને એ હંસની ઉપર માતા ગાયત્રીની સવારી છે. ધ્યાન દેજો જરાક ભગત. જ્ઞાન સરોવરમાં જે સોહમ શબ્દરૂપી ઉલટો હંસ જે છે, ઉલટો કરો એટલે હંસ, તેની ઉપર માતા ગાયત્રી છે. તો સોહમથી ઉપર બ્રહ્મ સ્વરૂપી પરમપિતા પરમાત્માનું પ્રતીક છે માતા ગાયત્રી, એની ઉપર છે, સોહમથી ઉપર છે. પણ સોહમ દ્વારા તમે ઓહમમાં જઈ શકો. ઓહમ એ જ પરમાત્મા, એ જ ગાયત્રી પણ કયો, એ જ પ્રણવ પણ એને કહેવામાં આવે છે, બરાબર? તો ગાયત્રી માતાના પાસે દસ હાથ બતાવવામાં આવે છે ને, જે દસ સૂળ છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, દસ સૂળ પણ. અને ગાયત્રી માતાના જે પાંચ મુખો પંચમુખી ગાયત્રી છે ને, એની આપણે ક્યારેક વ્યાખ્યા કરશું. આ તો એકમુખી ગાયત્રી માતાની વ્યાખ્યા થઈ, બરાબર? અને ધીરે ધીરે કમ્પ્લીટ તમને સમજાશે. અને હવે તમને સોહમ અજપ્પા ગાયત્રી એટલે શું તેના તરફ લઈ જાઓ, બરાબર? ભગવાન કૃષ્ણ પણ એક જગ્યાએ કહે છે, અર્જુન, છંદોમાં ગાયત્રી હું જ છું. છંદ એટલે શબ્દોને, અક્ષરોને જોડીને છંદ બને. તો સો, હ અને માં ત્રણ અક્ષર, એક કાના અને એક માત્રા, બે સ્વર, ત્રણ અક્ષર જોડીને આ સોહમ શબ્દ બન્યો.
તો ભગવાન સ્વયં કહે છે કે છંદોમાં ગાયત્રી હું છું, તો સોહમ પણ ભગવાન કૃષ્ણ જ છે, સોહમ એ જ રામ છે, સોહમ એ જ શિવ છે, સોહમ એ જ હનુમાનજી છે, સોહમ એ જ સર્વસ્વ દેવી દેવતા છે, સોહમ એ જ સર્વસ્વ જીવો છે, કીડીથી કુંજર સુધી. શું કામે? દરેકની અંદર કીડીથી કુંજર સુધી શ્વાસની ક્રિયામાં આ સોહમ શબ્દ ચાલી રહ્યો છે. અને સોહમ શબ્દ હિન્દુ સંસ્કૃતિ સત્ય સનાતન ધર્મનો છે. આ કોઈ વાડાવાળાનો નથી હો, વાડામાં ખ્યાલ આવે ને એનો નથી આ, બરાબર? કારણ ઓહમ સોહમ આત્મા પરમાત્મા આ બધા સનાતન ધર્મના સૂત્રો છે, સનાતન ધર્મના શબ્દો છે. કાકભૂષણજીએ પણ ગરુડજીને સોહમ શબ્દ વિશે ખૂબ જ સમજાવ્યું છે અને દરેક સંતોએ પણ સોહમ શબ્દનો મહિમા પણ ગાયો છે. આગામી આવનારી ગુરુ પૂર્ણિમા જે છે, હે અગિયાર બાર દિવસમાં આવી રહી છે ને, દસ તારીખે એમ કંઈક છે, તો એ ગુરુ પૂર્ણિમા પણ હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ વિક્રમ સંવંત પ્રમાણે અષાઢ સુદ પૂર્ણિમા હે છે ને. તો કારતક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈતર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો, આ બાર મહિના નામ કોના છે? સનાતન ધર્મના છે. અને આ ગુરુ પૂર્ણિમાને તમામ પંથા પંથીઓવાળા, વાડાઓવાળા હે, બધા ઉજવે છે કે નહીં? તો એનો અર્થ શું થાય છે? આ બધા સનાતનની અંદર જ છે, છતાં પણ સનાતનનો વિરોધ કરી રહ્યા છે. હું તો એમ કહું છું, વાળાવાળાઓ, પંથા પંથીવાળાઓને આ ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવવાનો કોઈ અધિકાર નથી. જ્યારે તમે સનાતન ધર્મથી અલગ જ થઈ ગયા, નોખા જ પડી ગયા, તો ભાઈ સનાતન ધર્મની ગુરુ પૂર્ણિમા તમે લોકો શું કામ ઉજવો છો? તમે તમારો જે ઈષ્ટ માનીને પકડીને બેઠા હોય એક પદ્ધતિ મજહબ ઉપાસના પ્રમાણે એનું કરો ને, આ શું કામ કરો છો? આ નથી વિચારવા જેવી વાત? હે? તો ભગત, આ જગત છે અને આ જગતમાં બધું ચાલતું હોય છે, બરાબર? આમાં કોઈથી નો ના પાડી શકાય. આ ગુરુ પૂર્ણિમા સનાતન ધર્મની છે એમ, એમાં કોઈથી ચોકડી ન લાગે, કારણ કે પ્રમાણ સહિત વાતો છે આ. હે, કલ્પના નથી, પ્રમાણ છે. અને એ પણ હું કહું છું કે જે કોઈ વ્યક્તિ હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મને ન માનતા હોય તો એને શ્વાસ લેવાનો કોઈ અધિકાર નથી. કારણ શ્વાસ જે છે એ જ સત્ય સનાતન ધર્મ છે ને એની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે. સોહમને બાદ કરી નાખશે કોઈ? તાકાત બહારની વાત છે, કોઈનો બાદ કરી શકે. શ્વાસ અંદર ખેંચો સો, બહાર કાઢો હમ. આ શબ્દ ઓટોમેટિક રીતે હે ઓલરેડી પરમાત્મા તરફથી મૂકવામાં આવ્યો છે, ચાલી જ રહ્યો છે. એને બાદ કરી નાખે, લ્યો સોહમ શબ્દને. અંદર શ્વાસ ગયો એમાં સો, બહાર ગયો એમાં હમ. કોઈ સનાતન ધર્મથી અલગ પડી ગયા છે એને કાઢી શકશે? કદાપી નહીં કાઢી શકે, ન કાઢી શકે. તમે સ્વયં ટ્રાય કરી લેજો. શ્વાસની ક્રિયા ઉપર ધ્યાન ધરો, કયો શબ્દ આવે છે, કયો શબ્દ ચાલે છે? સોહમ જ ચાલે છે. બીજા કોઈ ઘરના બનાવેલા નહીં ચાલે, તમે જોઈ લેજો. સ્વયં અનુભવ કરો કે કયો શબ્દ ચાલી રહ્યો છે. સોહમ. સોહમ ક્યાંથી આવ્યો છે? સનાતન ધર્મના શાસ્ત્રોમાંથી. આ નોટ કરવા જેવી વાત છે હો ભગત, મારી ઘરની કોઈ ઉપજાવી કાઢેલી વાત નથી, પ્રમાણ સહિત વાત છે આ બધી, બરાબર? કારણ કે બધાના શ્વાસમાં ચાલી જ રહ્યો છે. સોહમ એ જ સનાતન છે, સોહમ એ જ આત્મા છે, હે ઓમ એ પરમાત્મા છે, અનંત પ્રકાશ એ પરમાત્મા છે.
તો આ તો શું છે ભગત, હવે હું કાંઈ કોઈ વાદ વિવાદમાં ઉતરતો નથી, તર્ક વિતર્કમાં ઉતરતો નથી. અને મિત્રો ભગત જો ભક્તિ કરવી હોય ને તો પહેલાં વાદ વિવાદ છોડવો પડશે, ઈર્ષા નિંદા છોડવી પડશે, તર્ક અને વિતર્ક છોડવો પડશે, એકાબીજાના ટાટિયા ખેંચીને પાડવાના ધંધા બંધ કરવા પડશે, નાના મોટા કરવાનું બંધ કરવું પડશે, તો જ મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકે. હવે આવો બધો કદડો અંદર લઈને બેઠા હોય ને ભક્તિના, હે મારે શું વાત કરવી હવે? ખોટો આડંબર કરવાનો, કથણી બકણી કરીને બાવન અક્ષરની કોઈ દી ન ચાલે. ભજન કરો, ભજન કરો. રામ શર્મા આચાર્ય બાપુ કહે છે ને, સોહમ સોહમ ધ્યાન ધરો, સોહમ સોહમ ધ્યાન ધરો. શું કીધું રામ શર્મા આચાર્ય બાપુ? હે ગાયત્રી પરિવારના ટોપ લેવલના સંત, જેના કરોડો નહીં પણ અબજોની સંખ્યામાં અનેક દેશોમાં ગાયત્રી પરિવાર પથરાયેલો છે. નોટ કરજો, શાંતિકુંજ હરિદ્વાર. પહેલાં રામ શર્મા બાપુ ગાયત્રી તપોભૂમિ મથુરા વૃંદાવન રોડ ઉપર રહેતા હતા, પછી ગયા હતા હરિદ્વાર, શાંતિકુંજ રચાયું. એ કોઈ સામાન્ય સંત હતા જેના એક ગુરુ, બે ગુરુ છે આમ તો, એક તો લૌકિક દ્રષ્ટિ હતા અને બીજા નંબરે એને અવધૂત સાધુ મળ્યા હતા હિમાલયના. અવધૂત સાધુ, અવધૂતમાં ખ્યાલ આવે ને, એટલે કહેવાનો અર્થ છે આવા મહાન સંતો રામ શર્મા આચાર્ય બાપા જેવા, આવા જો સોહમનો જિક્ર કરતા હોય તો આપણે આલી દુલીનું શું આવે? હે, આપણે બીજું પકડીએ હાલે? કદાપી ન ચાલે.
આપણી અંદર જે હાલી રહ્યું છે એને જ પકડો. આપણા ઘરની અંદર જ જે વસ્તુ છે ને એને આપણે બાયણે ગોતી છે, તેના તેના પૂંછડા પકડીને દોડવા માંડી છે. જેવું પકડાવી દીધું પકડીને ચોંટી ગયા છે. દસમા દ્વારમાં ધ્યાન ધરો ને ત્રિકુટીમાં ધ્યાન ધરો ને હૃદયમાં ધ્યાન ધરો, હે શરીરમાં ધ્યાન ધરો. શરીરમાં ગમે ત્યાં તમે ધ્યાન ધરશો એ દૈહિક ધ્યાન થયું, શરીરનું ધ્યાન થયું. તો શરીર રૂપ છે, હે તો રૂપ તો માયા છે, દેખાય રૂપ, હે તો રૂપ તો માયા છે. તો દેહમાં ધ્યાન ધરે તો માયામાં ધ્યાન ધર્યું કે નહીં? દે શરીર તો રૂપ છે, તો રૂપનો તો નાશ છે. નામ રૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી. તો ચોથું પદ જે અવિનાશી છે ને એ જ સોહમ શબ્દ પણ છે, એ જ આત્મા પણ છે. અને પછી તમે પરમાત્મા તરફ આગળ વધી શકો છો. હવે સોહમ અજપ્પા ગાયત્રી એટલે શું? બરાબર? ધ્યાનપૂર્વક બેસો, આસન પાથરો, કમર સીધી, ડોક ટાઈટ. પુરુષ સ્નાન સ્નાન કરવાનો સમય ન હોય અથવા વ્યવસ્થા ન હોય તો હાથ પગ ધોઈ નાખો, શાંત જગ્યામાં જાઓ, એકાંતવાસ પકડો. લૌકિક દ્રષ્ટિએ કોલાહલવાળું વાતાવરણ ન હોય. જ્યાં ક્યાં બેસો ત્યાં સુગંધિત ધૂપ સળી સળગાવો, જેથી તમારું મન પ્રફુલ્લિત થઈ જાય. કમર સીધી રાખો, ડોક ટાઈટ રાખો, હાથના આંગળા જ્ઞાન મુદ્રામાં રાખો, નાકના અગ્રભાગ ઉપર ધ્યાન ધરો. નીચે બે છિદ્રો આવેલા છે નાકના અગ્રભાગની નીચે, નાકના એની અંદર જે શ્વાસ જઈ રહ્યો છે બહારથી અંદર, તેમાં કયો શબ્દ શું અવાજ આવે છે સાંભળવાનો પ્રયત્ન કરો. અંદરથી બહાર કાઢો છો એને સાંભળવાનો પ્રયત્ન કરો. કોઈ જાપ નથી જપવાનો, કોઈ મંત્ર નથી જપવાનો, માત્ર ધ્યાન ધરો, સ્થિર કરો મનને ત્યાં. ધીરે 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 મન સ્થિર થઈ જશે. મન સંકલ્પ વિકલ્પ કરતું બંધ થઈ જાય, પણ પ્રેક્ટિકલ કરો.
હે, અભ્યાસ કરીને પછી અનુભવના ઘરમાં જવાય. અભ્યાસ તો કોઈને કરવો નથી, કથણી બકણી કરવી, વાતો કરવી, તો કેવી રીતે તમે પહોંચી શકો પરમાત્મા સુધી? કોઈ દી ન પહોંચાય. લૌકિક અને અલૌકિક બે રીતે સત્યનો રસ્તો અપનાવવો પડે છે, ત્યારે પહોંચાય. પરમાત્મા હું કોઈ ઘેટા બકરા છે કે આ પકડી લીધા ધોડીને? હે, પછી જેમ જેમ તમારું ધ્યાન સ્થિર થતું જશે, સુરતા સ્થિર થતી જશે, તેમ તેમ ધીરે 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 આ સોહમ શબ્દ સંભળાવા લાગશે. ધીરે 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 પછી સ્વયં સોહમ સ્વરૂપ થઈ જશો. સોહમ અજપ્પા મતલબ જપવાનો નથી, ગાયત્રી એ જ સોહમ. શરૂઆતમાં બહુ ઝીણો ઝીણો અવાજ આવશે. જેમ જેમ સાધના તમારી પરિપક્વ થતી જશે તેમ તેમ એ શબ્દ મોટો મોટો થતો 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 ક્લિયર સંભળાવા લાગશે. માતા જબુ માતા નથી કહેતા, હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાયા, ગુરુજી મારા આવે છે. હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાયા, ગુરુજી મારા આવે છે. હેજી એના સવારીના સુર સંભળાયા, ગુરુજી મારા આવે છે. હવે આ ઝીણો ઝીણો જે નાદ સંભળાઈ રહ્યો છે, મેં તો કોઈને ધ્યાન ધરવું નથી. માતા જબુબાઈએ આ ધ્યાન ધરીને સાંભળો, વાતો કરીને નહીં. હે, ત્યારે શબ્દ સ્વરૂપી ગુરુજી, સોહમ શબ્દ ગુરુજી સુરતાના એ પ્રગટ થાય, સીધો શબ્દ પ્રગટ થાય. શરીરમાં ક્યાંય ધ્યાન ધરો, સીધો શબ્દ પ્રગટ થશે? શરીરમાં ક્યાંય શબ્દ ચાલી રહ્યો છે શ્વાસની ક્રિયા સિવાય? કેટલાય ધ્યાન ધરી ધરીને મરી ગયા અને કેટલાય પાગલ પણ થઈ ગયા.
હે, આ ઓમ શાંતિ, પ્રજાપિતા બ્રહ્માકુમારી, એ ત્રિકુટીમાં જ ધ્યાન ધરાવે છે. ઘણા દસમા આમાં બધે ક્યાંય પણ તમે રૂપ શરીરમાં ધ્યાન ધરો એટલે રૂપનું ધ્યાન થયું. તો શબ્દ શબ્દનું શું કોઈ રૂપ છે? આત્માનું શું કોઈ રૂપ છે? આ રૂપ તો નાશવંત છે. હે, તો શ્વાસની ક્રિયા ઉપર ધ્યાન ધરો, પ્રેક્ટિકલ કરો સ્વયં પોતે અને શબ્દને સાંભળો અજપ્પામાં. પણ સર્વપ્રથમ સાચા સદગુરુ મળવા ખૂબ જ જરૂરી છે અને સાચા સદગુરુ મળવા અતિ દુર્લભ છે આ હાલના યુગમાં. છે, નથી એવું નથી કહેતો હું, ના નથી પાડતો, છે, મારા પરિચયમાં હોત છે. હે, ઉપલેટા પાસે ગધાથડી આવ્યું, ત્યાં લાલ બાપુ છે, ટોપ લેવલના સંત ગાયત્રી પરિવારના. હે, પણ એ જેવા તેવા આલી દુલીની દીક્ષા નથી આપતો. એને ખબર પડી જાય કે આ આપવાના લાયક છે, એને જ આપે. તો સોહમ અજપ્પા ગાયત્રી એટલે શું? સોહમ અજપ્પા ગાયત્રી એ જ છે જે તમારી અંદર શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી જ રહ્યું છે, એ જ ગાયત્રી છે. અને એ જ ગાયત્રી પરમાત્મા છે. સોહમને પરમાત્મા પણ કીધો છે ઘણા સંતોએ. હે, તો સોહમને પરમાત્મા શું કામ કીધું છે ભાઈ? કે એના ભાવ પ્રમાણે સંતોના સો એ પરમાત્મા છે ને હમ એ આત્મા છે. આ શ્વાસની ક્રિયામાં આત્મા અને પરમાત્માનું મિલન પણ છે. પરમાત્મા દેહથી વિદેહ છે અને આત્મા દેહમાં છે. હમને આત્મા સમજો અને સોને પરમાત્મા સમજો. કારણ કે સો ક્યાંથી આવી રહ્યો? સો શબ્દ, સો અવાજ ક્યાંથી આવી રહ્યો? દેહથી બહારથી આવી રહ્યો છે. બહારથી અંદર આવી રહ્યો એટલે બહાર થયો કે નહીં સો? અને હમ ક્યાંથી ઉઠી રહ્યો છે? અંદરથી બહાર જઈ રહ્યો એટલે અંદર હમ થયો ને. એટલે અંદર હમને આત્મા સમજો, બહારથી આવતો સો શબ્દને પરમાત્મા સમજો. આ ભાવ કરો, ધ્યાનમાં બેસો, શ્વાસ પર ધ્યાન ધરો, શ્વાસ પર નિયંત્રણ લાવો. આનેથી ભગત અનેક રોગો પણ નાશ થઈ જાય. છ છ હું સાતે સાત ચક્ર ખુલી જાય, છ ચક્ર ખુલી જાય, છ ચક્ર તો ફટાફટ ખુલી જાય જેમ જેમ સાધના આગળ વધતી જાય એટલે.
અને પછી છઠ્ઠું ચક્ર ખુલ્યું એટલે સાતમું ચક્ર ખુલી જ ગયું. છઠ્ઠું ચક્ર આજ્ઞા ચક્ર, ત્યાં સુષુમ્ના નાડીનો કોન્ટેક્ટ સીધો દસમા દ્વાર સાથે છે, સહસ્ત્રાર ચક્ર સાથે છે. તો આ જ હિસાબ કિતાબ છે. ભાવ કરવાનો, અંદરથી જે શ્વાસ હું ખેંચું છું સો એમાં શબ્દ આવે છે એ પરમાત્મા છે. બહારથી અંદર ખેંચું છું એ પરમાત્મા છે. સો એ પરમાત્મા છે. અંદરથી હું બહાર કાઢું છું એ હમ, એ હું પોતે આત્મા છું. આ સો હમ સો હમ, આજ આત્મા પરમાત્માનું મિલન પણ ચાલુ જ છે. પણ ધ્યાન ધરો ને તો ખબર પડે, વાત તો કાંઈ ન થાય. બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.